અત્યારે જે મોહરમનું જે દસ મજલિસ પછી જે અલગ અલગ જગ્યાએ નિયાજ તેમજ અલગ અલગ પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે. આજે શહીદ કરબલાની યાદમાં આજે મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં જુલુસમાં જે જુલુસમાં નીકળશે ભાઈઓ અને યુવા. આજે આજે જે આપણે ભુજના આલાવારા કબ્રસ્તાનને કહેવાય ત્યાં વાયડીએસ ગ્રુપ દ્વારા એક સબીલ હુસેનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આયોજક સાથે વાત કરશું. શું નામ આપનું?
શેખ કાસમ શાહ.
કેટલા કેટલા વર્ષ?
અમે ઘણા છેલ્લા ચાર પાંચ વર્ષથી આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ અને ન્યાજ હુસેન. અને છેલ્લા ચાર પાંચ વર્ષથી જે અહીંયા સવારના વહેલા જે માણસો આવે છે કબ્રસ્તાન, એના માટે સવારે સાડા છ સાત વાગે બધી વ્યવસ્થા અમે કરીએ છીએ. અને જુલુસ જે નીકળે છે ત્રણ વાગે યાદ કરબલાનું, એના માટે પણ અમે એક સારું આયોજન કરીએ છીએ.
વાત કરવામાં આવે કે જે સવારના જે કબ્રસ્તાન આવતા હોય છે છ વાગે, છ વાગ્યાથી સબીલ હુસેન તેમજ શરબતનો વહેલી સવારથી જ આયોજન કરતા હોય છે અને ત્યારે ત્રણ વાગે ત્યાંથી જે આલાવારા કબ્રસ્તાનથી જુલુસ સ્ટાર્ટ થાય છે તેમાં પણ શરબત પીરાવવામાં આવે છે. આ શું નામ આપનું?
ઈસબ સાલીસા.
શું કહેશો ન્યાજ વિશે?
આ ન્યાજ હુસેન અમે ત્રણ વર્ષથી બનાવીએ, ત્રણ ચાર વર્ષથી આપણે ભાઈચારાથી હિન્દુ મુસલમાન બધા ભેગા થઈને આ વ્હાઇટ ડ્રેસ કમિટી અને આપણે જુલુસ જે નીકળે છે એના માટે કબ્રસ્તાનમાં આવે છે, આવતા આવતા માણસો છે બધાને અમે ફી સબીલા કરીએ છીએ ને પીરાવીએ છીએ.
વાત કરવામાં આવે તો કોમી એકતા સાથે અમે સબીલ હુસેન ન્યાજનું આયોજન કરીએ છીએ, જેમાં જેમાં દરેક સમાજના લોકો અહીંયા આવે છે અને શરબત પીરાવતા હોય છે. ત્યારે શું નામ આપનું?
મારું નામ આલમ શાહ કાસમ શાહ બાનાણી. અમે દર વખતે ન્યાજ હુસેનમાં કરીએ છીએ. જ્યારે જુલુસ કરબલાની યાદમાં અમે બધાને કોમી એકતાનું સંદેશ એક આપીએ છીએ કે અમે ન્યાજ હુસેન દર વખતે કરીએ છીએ ઓર બધે જી આવે એ કોમી એકતાનું સંદેશ પણ છે અમારું એક. ઓર જ્યારે જુલુસ નીકળે ત્યારે સરબત ન્યાજ હુસેન બનાવીએ છીએ.
કોમી એકતા સાથે કોમી એકતા સાથે આ ન્યાજનું વિતરણ કરવામાં આવતું હોય છે. તો આપણે સાથે આ શેખ દાદા સમાજના જે લોકો છે, શેખ દાદા જે મોટી સંખ્યામાં મહેનત કરી રહ્યા છે, ત્યારે આપણા સાથે અહીંયાના લોકલ અહીંયાના રહેવાસી યુવાન વાત કરશું. શું નામ આપનું?
શેખ ઇમરાન.
શું કહેશો ન્યાજ?
અમારો વાયડીએસ ભુજ તરફથી દર વર્ષનું આ પ્રોગ્રામ કરી કરીએ છીએ.
ન્યાજ હુસેનમાં કરબલાની યાદ.
જે શહીદ કરબલા ઇમામ હુસેનની યાદમાં અહીંયા ન્યાજનું વિતરણ કરવામાં આવે ત્યારે આપણા સાથે શું નામ આપનું?
ગુલામ શાહ.
શું કહેશો ન્યાજ વિશે?
અલહમદુલિલ્લાહ, અમારો જુલુસ બહુ સારો લે છે ઇમામ હુસેનની યાદમાં. બે ત્રણ વર્ષ તમે તે ઇમામ હુસેનની યાદમાં અમે અમારો જે સબીલનો છે, ન્યાજનો છે પ્રોગ્રામ કરીએ છીએ ને કબ્રસ્તાનમાં માણસ આવે છે એ બહુ સારો છે અમારે, એટલા માટે.
ખાસ કરીને અહીંયાથી ત્રણ વાગે જુલુસ સ્ટાર્ટ થશે અને જુલુસમાં પણ કેટલા આપણે કેટલા લોકો અહીંયા જોડાઈ જોડાવ છો અને કેટલા છોરાઓ મતલબ સાથે મહેનત કરે છે?
ત્રણ ચારસો અમારા આખું ગ્રુપ છે વાયડીસી કમિટીના સિગરેટ ગ્રુપનું, બહુ સારું આયોજન કરી છે અમે.
સરસ મજાની વાયડીએસ ગ્રુપ દ્વારા સરસ મજાની જે સબીલ હુસેનની જે આયોજન કરવામાં આવતો હોય છે. રિપોર્ટર અલી મોહમ્મદ સમા, કેમેરામેન તહેસીન મરિયાર, ભુજ, કચ્છ.